પર ચાલવું પડશે તે દિવસે આપણો સમાજ એક થશે મારા સાથીઓએ ખૂબ સારી વાત કરી આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે નાના નાના સંગઠનોમાં વેચાયેલા છે પણ સાથીઓ આ મંચ પરથી અમે કહેવા માંગીએ છીએ આવનારી 2027 સુધીમાં ગુજરાતના ના તમામે તમામ સત્તાવીસ આદિવાસી માટે બોલે તો આવશે એવું કામ આપણે બધાએ સાથે રહીને કરવું પડશે તો જ આપણે ભીલ પ્રદેશ બનાવી શકીશું તમે કીધું આપણો ઇતિહાસ આ છે આપણે મૂળ માલિક છે આપણા સંવિધાનમાં આટલા અધિકારો છે પણ તમે મને કો તમે મને જણાવો જે કાયદાની વાતો તમે અહીંયા કરી ન ગયા એ કાયદાના અમલ કરનારા સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય કેટલા આદિવાસી જજો ત્યાં બેઠા છે બતાવો મને આપણી દેશમાં આટક વસ્તી છે તો દેશમાં ગુજરાત માં પંદર ટકા વસ્તી છે ગુજરાતમાં હાઈકોર્ટમાં સો જળાટી સો છે સો મામલતદારો માંથી આપણા પંદર છે નથી શા માટે નથી કેમ કે આ સરકારોએ એવી વ્યવસ્થાઓ કરી છે આજે તમે બજારમાં જશો ગાંધીનગર જશો અમદાવાદ જશો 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 સુરત ભરૂચ કે વડોદરા મજૂર આદિવાસી મળશે પણ બે આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિત પાંચ ના અધિકારો છે રૂઢિ ગ્રામ પ્રથાના અધિકારો છે રૂઢિ ગ્રામ સભાના અધિકારો છે પણ

રાતો રાત અમારા પર પણ એફઆઈઆર થાય છે અમને પણ જેલોમાં નાખવામાં આવે છે આ પરિસ્થિતિ આજે આપણા મોડ માલિકોની છે વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું મોડ માલિકો મોડ માલિકોની વાસ્તવિકતા શું છે જુઓ તમે મણિપુરમાં આપણી આદિવાસી બેન દીકરીઓને નગ્ન કરીને પરેડો કરાવવામાં આવે છે આ આપણે મોડ માલિકો જે શા માટે શા માટે આપણી બેન દીકરીઓને પરેડ કરાવવામાં આવે મધ્યપ્રદેશમાં આપણા ભાઈ પર મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલી હોય જ્યુડિશરી હોય બ્યુરોક્રેસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનવાદીઓનું રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યાયનો સામનો કરવો પડે છે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી સિંચાઈનું પાણી નથી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ 29મો રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે 29મો રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું બવર दादाને આ મંચ પરથી હું મારા સંદેશ મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ટોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાન સાથે જોવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્ય પ્રદેશમાં જઈશું બધાય આપણે લાગુ પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનોનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી ગાવ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી ભજુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદજી ની મૂકવાની તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે મંત્રી ને પણ અમે કહેવા માંગીએ છીએ તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડો ના ભ્રષ્ટાચાર ચલાવી લેવાય આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ અમારા આદરણીય ગુરુ ગોવિંદજીની ની પ્રતિમા